સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા સર્વે સમાજ એકતા મહાસંમેલન યોજાયું. સુરેન્દ્રનગર ખાતે શ્રી ક્ષત્રિય અસ્મિતા અને નારી સ્વાભિમાન લડત સમિતિ સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા ક્ષત્રિય સમાજ તથા શ્રી રાજપૂત કરની સેના દ્વારા આયોજિત સર્વે સમાજ એકતા મહાસંમેલન યોજાયું હતું. ભાજપને કારમી હાર અપાવવા માટે ક્ષત્રિય સમાજ દ્વારા મંચ પરથી કોંગ્રેસને ટેકો જાહેર કરવામાં આવ્યો હતો. સંમેલનમાં બ્રહ્મ સમાજ તથા બારોટ સમાજ સહિત અન્ય સમાજ દ્વારા આ મંચ પરથી કોંગ્રેસને ટેકો જાહેર કર્યાનું સામે આવ્યું હતું. ભાજપના ઘમંડને ઉતારવા માટે સમૂહમાં પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી. પ્રદેશ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર દસથી વધુ કાર્યકરોએ ભાજપમાંથી રાજીનામા આપી દીધા હતા. આમ ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સર્વે સમાજને સાથે રાખી કોંગ્રેસને ટેકો આપતા સુરેન્દ્રનગર જિલ્લાના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. યોજાયેલ મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજ તથા શ્રી રાજપૂત કરની સેનાના આગેવાનો સહિત સર્વે સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.
સૌથી પહેલા મારા વહાલા તમામ ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર માનું. દેશની મા, બહેન, દીકરીઓની ઇજ્જત ઉપર એક અતિ હલકી કક્ષાની ટિપ્પણી થઈ. રાજા મહારાજાઓ અનેક જુદી જુદી જ્ઞાતિના અને એમણે રાષ્ટ્રની સુરક્ષા, પોતાના રાજ્યની સુરક્ષા, ગાયોની સુરક્ષા, મા બહેનો અને સંસ્કૃતિની સુરક્ષા પાળિયા થયા છે. આજે ગામે ગામ પાળિયા પૂજાય છે, ત્યારે એક અભદ્ર ટિપ્પણી થઈ, જેના કારણે કોઈ એક જાતિ વર્ગની તમામ જ્ઞાતિઓનો, તમામ વર્ગનો એક આક્રોશ ઉભો થયો. અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ પાસે વિકલ્પ હતો કે આ અભદ્ર ટિપ્પણી કરનારને ઉમેદવાર તરીકે હટાવી દેવા, કારણ કે એ દિલથી માફી પણ નહોતા માંગતા અને ભૂતકાળમાં અન્ય સમાજો માટે, અન્ય લોકો માટે પણ એમની ટિપ્પણીઓ આવી છે. પરંતુ અહંકારમાં રહેલા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે પણ સમય આપ્યો બધાને કે તમે એમના પત્નીને આપી દો, એમની દીકરીને આપો, અમારી વાત પૂરી થાય. એ પણ નહીં માનો. મહાભારતની લડાઈમાં જે પાંડવો છેલ્લે પાંચ ગામ વિષ્ટિકારો કંઈક આપો, એ પણ નહીં આપવાનો.